પારડીના પરીયા-અંબાચ માર્ગ ઉપર બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત ગર્ડર બેસાડવાની કામગીરી હાથ ધરાઈ. તારીખ 23 અને 24 ફેબ્રુઆરીએ રાત્રે 11થી મળસ્કે 4 વાગ્યા સુધી ડાયવર્ઝન માર્ગ અપાયો. પારડી તાલુકાના પરિયા ગામ થઈ અંબાચ તરફ જતા માર્ગ ઉપર આવેલા ક્રોસિંગ બ્રિજ નંબર 718 ખાતે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત ક્રોસિંગ બ્રિજના સુપર સ્ટ્રક્ચર ગર્ડર સેગમેન્ટ બેસાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને લઈ પરિયા અંબાચ રોડને થોડા સમય માટે બંધ કરવા વલસાડ જિલ્લા મેજિસ્ટ્રેટ આયુષ ઓકના માર્ગદર્શન હેઠળ તારીખ 23 અને 24મી ફેબ્રુઆરીના રોજ રાત્રિના 11 કલાકથી વહેલી સવારના 4 કલાક સુધી પારડી પરિયા અંબાચ માર્ગ તમામ વાહનોના આવન જવન માટે પ્રતિબંધ ફરમાવ્યો છે. આ માર્ગ ઉપરથી પસાર થનાર વાહનો ડાયવર્ઝન રૂટ પારડીથી પરિયા ચાર રસ્તા થઈ તુકવાડા રોડ, અંબાચ રોડથી તુલસી ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટ થઈ આવન જાવન કરી શકશે. તુકવાડા ગામના સરપંચ તેજલબેન પટેલે જણાવ્યું હતું કે વિકાસના કામોમાં બુલેટ ટ્રેનો પ્રોજેક્ટનું કામ આગળ વધી રહ્યું છે, જેથી પ્રજાને ડાયવર્ઝન માર્ગનો ઉપયોગ કરવા જણાવ્યું હતું.
આપણે અત્યારે જે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, તેમાં અંબાજમાં જે બુલેટ ટ્રેન્સનો જે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, એ વિકાસના કામો થઈ રહ્યા છે, તેમાં અત્યારે હાલમાં તારીખ 23, 24 2 દિવસ રાત્રે 11થી 4 દરમિયાન જે કામો થવાના છે, તેમાં રસ્તો અત્યારે બંધ રહેશે કામગીરી, એટલે અંબાજથી પરિયા સુધીનો સર્કલમાં બંધ રહેશે. એટલે એના જાહેર નાગરિકોને જણાવવાનું કે તમારે અવર જવર કરવા માટે તે રસ્તો અત્યારે બંધ રહેશે. અત્યારે તમારે જવું હોય તો ઉદવાડા માટે ટુકવાડાથી ઉદવાડા સર્કલ સુધી જઈ શકશો અને પરિયા થઈને ઉદવાડા જઈ શકશો અને હાઈવેથી પારડી જવું હોય તો જઈ શકાશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.